ડીસામાં 3 દિવસમાં મોતની દોરી વેચતા બે શખ્સો ઝડપાયા. સમગ્ર ગુજરાતમાં સરકારે નાયલોન અથવા સિન્થેટિક પદાર્થની કોટેડ કરેલી નોન બાયોડિગ્રેડેબલ હોય તેવી દોરીનું વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવ્યો છે. તેમ છતાં પણ ડીસા સહિત સમગ્ર બનાસકાંઠામાં કેટલાક વેપારીઓ વધુ નફો કમાવાની લાયમાં પ્રતિબંધિત દોરીનું ધૂમ વેચાણ કરી રહ્યા છે. ત્યારે ડીસા શહેર દક્ષિણ પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હરિઓમ સ્કૂલ પાસે એક્ટિવા પર એક શખ્સ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હોવાની માહિતી મળી હતી, જેથી પોલીસે ખાનગી રાહે તપાસ શરૂ કરી હતી. હરિઓમ સ્કૂલ પાસે તપાસ કરતા સફેદ એક્ટિવા પર આયુષ ભરતભાઈ મોદી નામનો યુવક મળ્યો હતો, જેને પકડી તપાસ કરતા શંકાસ્પદ દોરીનો જથ્થો ઝડપાયો હતો. પોલીસે તપાસ કરતા યુવક ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હતો, જેથી પોલીસની ટીમે ચાઇનીઝ દોરીના 10 રીલ જપ્ત કરી હતી. તેમજ ડીસા શહેર દક્ષિણ પોલીસે એક્ટિવા સહિત કુલ 30,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે 2 દિવસ અગાઉ પણ હુસેની ચોક પાસેથી ચાઇનીઝ દોરી સાથે એક યુવકની અટકાયત કરી હતી. ત્યારે પોલીસે 3 દિવસમાં બે શખ્સોની ચાઇનીઝ દોરી સાથે ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Rina Parmar, today news Gujarati.